હવે સાકુ લેવાય, મોઢેથી થોડું હોય તોડાય. પાછા સોરી સોરી ખાવ તમે, હરમ નથી આવતી જરી કે? ઝીણી ઝીણી દેખાય એમાં થતો આવે છે. જય માતાજી મિત્રો, તો સૌ બધાનું ફરી એકવાર નવા બ્લોગમાં સ્વાગત છે. ને આજે આપણે બ્લોગ ચાલુ કરવામાં આવ્યો છે બપોર પછી, કારણ કે હમણાં આપણે ભાઈ જીરું નદી છે બે ત્રણ દિવસ થયા, તો તમને ખબર જ છે ને. આ ત્રણ દિવસ જેવું આ ત્રીજો દિવસ છે. હું કહું એકનો એક ટોપિક ક્યાં આપણે પછી બતાવ્યા રાખો તમને, ને એકનો એક ટોપિક ગમે પણ નહીં. ને અત્યારે ટોપિક કેવો હાથમાં આવ્યો છે થંબનેલ જોઈને સમજી જ ગયા છો તમે, કારણ કે આજે આપણે આ જીરુના ભાઈ પંચાવન દિવસ કાં સાઠ સાઠ દિવસના આડે ગાળે આપણે વીસમાં છે એવું થયું છે ને. આમાં આપણે આવ્યા છે એ દવા છાંટવા, કારણ કે વિપુલની રામભાઈની બે દવા છાંટતા હતા અને અત્યારે આપણે આવ્યા છે એ જો રામભાઈ વયા ગયા છે ગામમાં, કારણ કે અત્યારે છે ને મારે હવે દવા છાંટવાનો વારો આવ્યો છે. કહું ભાઈ નવું ટોપિક હાથમાં આવે ને તો ગાય ઘા પકડી લઈએ આપણે, કારણ કે જો પકડી લીધું જો આવી ગયા છે આપણે દવા છાંટવા. ને દવાનું પ્રોસેસ કેવી છે એટલે કુવાડી ઓ ભાઈ,
અચ્છા,
કુવાડી સાપ દવા આવી છે આજકાલ. હવે આમાં હે ને જીરુમાં ભાઈ ટાંડા જેવું ભાઈ દાણો બનાવવાનો છે આનો,
વાવ,
કાંઈ ઘટવું ન જોઈએ.
ભેગું ભેગું મથે નાખવાનું.
આ તો જુઓ તમે,
क्या बोला तूने?
આ તો જુઓ તમે આમાં કેટલા પ્રકારના ફ્રૂટ છે આમાં જુઓ તો. આનો દાણો બંધાય ને ભાઈ એક નંબર. આમ જુઓ મૂળિયા બુળિયા અંદર કરી ગયા છે જમીનમાં, જેટલી જમીનમાં તાકાત છે ને ભાઈ એટલી બધી આ લઈ લેવાનું છે. હવે વિપુલભાઈ જો તૈયાર થઈ ગયા દવા છાંટવા. હવે મિત્રો આપણે વર્ગી જાય હબો સાહેબ, કારણ કે હવે વાહે રહી જાવ પાછા. જુઓ આ હું હેલો જશે ને એમાં અત્યારે દવા નથી છાંટવાની, એમાં પછી છાંટવાની છે, કારણ કે જો આનો ધોરિયો છે ને એક વાં છે, એટલે અહીંથી આપણે હાલીને જવું પડે છે. જો વિપુલ છે ને એ તો જો પૂગી ગયો, એટલે ભાઈ ત્યાંથી આપણે છે ને થોડાક પાપા આમ મારીશું, પછી આનો વારો આપણે લેવાના છે. તો હાલો ત્યાં સુધી ભાઈ વિડીયો બના રહ્યો, વિડીયો કન્ટિન્યુ રાખજો ભાઈ. આ જોરદાર મજા આવવાની છે, કારણ કે જીરુનો વિડીયો બને છે ને ભાઈ એમાં કાંઈ ઘટતું જ ન હોય. હાલો મિત્રો જો આપણે છે ને પાંચ છ પપ છાંટી દીધા છે અને વિપુલ ગયો છે અત્યારે ગયા પાણી ભરવા, કારણ કે અમારા બે ભાઈનો છે ને તરસ લાગી છે, પાણી પીવું જોવે ને ભાઈ, કયું ને યાર આમ પછી પપ ભરી ભરીને, એટલે પાણી બાણી પી લઈને. જીરુનું તમને કહું ને તો ભાઈ આપણે છે ને હવે બીજો માળે બંધાવા ભાઈ છે. જો આ જે તમે જોઈ રહ્યા છો આ પેલો માળ છે ને બીજો માળ જે આ ફૂમ ફૂમક્યું મજા થતો આવે દેખાય, આ બીજો માળ છે ને ત્રીજો માળ જ્યાં ઝીણી ઝીણી દેખાય એમાં થતો આવે છે. જો કાંઈક આ રીતનું આપણે જીરું છે, તમે જોઈ શકો. જુઓ.
આ ઘેરો આપણો બેસ્ટ છે ને આપણે ઓલું નેતતા હતા ને નતા નેતતા ઓલું બે દી પહેલાં, તો એ જીરું ભાઈ છે ને થોડુંક નબળું છે, કારણ કે તમને વાત તો કરી હતી કે ભાઈ વરસાદમાં થોડી આવી ગયું જીરું ને હુકારો એ પાછી છે ને થોડોક વધારે છે, કારણ કે પાણી નથી પાયું આપણે એને. જો પાણી પાઈએ ને તો હાવ સુકાઈ જાય, એ હાટું પાયું નથી તો થોડોક હુકારો શું ડળે ભલે ને ઊભું. તો જો આ જીરું બેસ્ટ ક્વોલિટી એક નંબર. તો એટલે હુકારો છે આમાંય છે થોડોક. જો ઓલી સાઈડ છે ને, જો આ તમને મેં પેલી વાર બતાવ્યું ખબર હોય તો, જો દેખાય જો અહીંયા એ એટલામાં જ હુકારો છે, બાકી તો ક્યાંય હુકારો નથી આપણે. ને જો મિત્રો આ આપણે ઓલું જીરું જે પહેલાં તમને બતાવ્યું હતું ને મેં, એ કેવું છે એ કારણ કે એમાં છે ને જીરું લગભગ અમારા અંદાજે કંઈ વવાણું જ નથી આ કટકામાં, કારણ કે અમે ભાઈ સાતક વર્ષ છે ને આ જગ્યામાં ભાગ્યું રાખી છે, એટલે આમાં ભાઈ ક્યારેય જીરું વવાણું નથી, કારણ કે આમાં લીલાડો ને એવું જ ભાઈ ભીહુંનું છે ને, એટલે એ લોકો ભીહું છે એટલે લીલાડો ને એવું જ વાવે છે, કારણ કે આ વખતે જ છે ને આમાં જીરું વાવવામાં આવ્યું છે. જો કેમ છે જીરું બાકી લ્યો. ને અમારા જીરું છે ને એકવાર અમે ઘઉં વાવી ને એકવાર જીરું વાવી, કારણ કે આમાં પોર છે ને ઘઉં હતા ને હબાવનું ભાઈ જીરું જોઈવા રાખીને તો પછી એક સમય આપણે છે ને બે ત્રણ ચાર વર્ષે જીરું વાવી નથી શકતા અમે ભાઈ આ બાજુ આ બાજુ છે ભાઈ આપણે જે ઓલું કટકું કેવું છે વીસ વીઘાનું આમ અહીંયા જે ઓણ જીરું છે ને એમાં પોર ઘઉં હતા, આમાં જીરું હતું જ્યાં સાઈડ ઘઉં છે ને એમાં, એટલે આવતી સાઈડ જીરું અહીંયા હોવા છે ને ઘઉં ઓલી સાઈડ હોવા છે. તો હાલો મિત્રો હવે પોરણ વિપુલ શેઠ આવે છે તો દેખાય નહીં. તો પોણી બોણી પી લઈ પછી વર્ગી પપ્પુ લઈને હબો હબ બાટીને, કારણ કે હજી પાંચ પાંચ પપ્પા આવે એમ છે. પાણી પીને આપણે પૂગી ગયા છે ને આજ થોડુંક ભાઈ થોડુંક યુટ્યુબમાં જોયું તો ભાઈ આંબા કાકાની આગાહી આવી છે, એ કે ભાઈ સાટા છૂટીની ભાઈ છે આમાં ક્યાંક, જો વાદળા ને એવું બધું લોકેશન બંધ થઈ ગયા. જો ભાઈ આપણે કઈ આવું જોતા તો નથી, પણ અચાનક વિડીયો સામું આવી ગયો આ બધું છે શું ભાઈ, આ દવા છાંટીને આગાહી બાગાહી ભાઈ બે બે ફાર્મ ભાઈ બધા ઠોકે. તો વિપુલ હવે મોડું કરી આપણે ગયા ગયા છે ને પપ મારી દઈએ હવે. એટલે ભાઈ આવો વ્યસન તમે કીધું કે ના રાખ્યા આ દવા છાંટતા છાંટતા ભાઈ
આના બીજું બોલો, બીજું બોલો, આનું રેવા દો.
એમ નહીં, આ દવા છાંટતા છાંટતા ભાઈ આવા પેતરા હાથ દવા વાળા હોય ને પાછા સોરી સોરીને ખાવ તમે, શરમ નથી આવતી જરી કઈ?
એવી કઈ
હે ફેમિલી હવે છે ને વિપુલ જો દોરવણું કરે છે, કારણ કે હું શું કામ કરું છું શૂટિંગનું, એટલે છે ને એને દોરવણું કરવાનું આપણે કામ સોંપી દીધું છે. આ બાજુ છે ને બધું તડકાનો બહુ પ્રભાવ પડતો હતો, એટલે હું કાળું મોઢું બતાતું હોય છે, એટલે હું છે ને બી સામું આવતો રહીશ, ચોખ્ખું મોઢું દેખાય.
હજો વિપુલ શેઠ હવે દોરવણા કરે છે, તો પાવડરની પ્રોસેસ ચાલે છે આપણે. રેડી? હવે સાકું લેવાય, મોઢેથી થોડું હોય તોડાય.
તમે આગળ કીધું ને કે દવા રાત વેન ખાઈ જાવ છો.
થોડું ઘુમાડીએ સારું છે, પાંચ દસ મિનિટ એટલે હે ને પાવડર બધો ઉગરી જાય. તો ફેમિલી આપણે દોરવણું જ્યારે કરીને ત્યારે આપણે સારી પેટ જેમ ઘુમેડવાનું, એટલે છે ને જે ઓરિજિનલ કન્ટેન્ટ હોય ને એનું અક્ષર મિશ્રણ થઈ જાય ને આપણે લાભ સારો આપે. કારણ કે જ્યારે આપણે આમ આમ ઘુમેડતા હોય ને તો એ કાસું ઘુમેડાઈ જાય ને તો ભાઈ રહી જાય એમાં ભાઈ પાવડર ને આપણે પૂરું પૂરું કામ ન આપે. તો વિપુલ શેઠ છે ને હવે તો ઓલી ઓલી
એ મધની રાહાણ લેવી હોય ને તમારે તો આપણી પાસે છે.
હવે ઓલી દવા નાખે છે, કારણ કે જો ઓલી દવા હતી ને તો કેટલા બધા ફ્રૂટની દવા, તો એ છે ને દવા આપણે જીરુમાં નાખી છે, જો ભરાય ને. તો મિત્રો આજનો બ્લોગ આપણે આજ દવા છાંટવાનો ને એવો જ છે, તો ઇન્ટરેસ્ટ હોય બન્યા રહેજો ભાઈ, મજા જ આવી છે. કારણ કે ભાઈ થોડું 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 નવું નવું આપણે શીખ્યા જઈએ, કારણ કે નવો નવો માહોલ આપણે આમ જાય તો અંદાજ મળે. એટલે હું બનાવી છી ભાઈ જેવું આવડે એવું, કારણ કે આમાં ભાઈ આપણે પ્રોફેશનલ તો નથી ને કે ભાઈ તમને પૂરી પૂરી ભાઈ અમે એન્ટરટેનમેન્ટ તમને કરાવી શકી. શીખી છે ભાઈ, વાર લાગે થોડીક, એમાં કંઈ વાંધો નહીં, શીખતી શીખી છે થોડું થોડું. તો હજી ભૂકો આપણે ઢાંક્યો છે, કારણ કે આંબા કાકાની આગાહી કઈ આવે નક્કી જ નથી કહેવાતી. જુઓ વાંદરા બાદરાને જમાવટ મારી ગયા છે. હવે છે ને દવા છાંટવા વર્ગી જાય. ભાઈ મારું મોઢું છે કે હું કઈ બંધ જ નથી થતું. ફેમિલી આપણે આવી ગયા છે ચા પાણીના પ્રોગ્રામમાં અને ચા બની ગયો છે, કારણ કે ભાઈ ઉતામેર હતી આપને ઠીકો ઠીકી ને ઉતામેર કેવી દવા છાંટી દીધી છે, બધું થઈ ગયું છે ને નેતવાનું કામ હાલે છે. એટલે સીને ચા પાઈ દઈએ ને આપણે જે કામ કરતા હોય માણસોને. અમારે વિપુલભાઈ જો સાની વાટ જોવે છે, એને નીકળવું છે નીલ લેવા, કારણ કે ભીહું છે ને આપણે હામદી નહીં.
એ રેવા દે, ઓલો હોયો જાય છે.
અમારા વિપુલ શેઠને પાઈ દઈ ચા ને હવે એનું કામ પૂરું થઈ ગયું છે ને હવે એ જવાના છે ભેહું હતું નીલ લેવા ને આ બધું લઈને હવે હું ઓલા બધાને મેં પેલા છે ભરી લીધો આમાં હવે લઈને જવું છે મારે.
એ ખાસી વાત કહું, એ ખાસી વાત કહું, મસ્ત મારી વાત સાંભળે, ખાસી.
હાલો ફેમિલી, જો ચા પાણી તો ક્યારનો પી લીધો છે પણ નેદાઈ ગયું છે. તો જો ધોરિયામાંથી અમારા રવલા કાકા છે ને હવે આવું બધું નેદ પડ્યો છે, ઉહેડે છે ને હું વાહ વાહ છે ને હું ઉતારી આવું છું. તો આટલો માલ પડ્યો ને હારીને હવે ઓળે મૂકી દઈ ને હું આમ શું જાઉં છું ખબર છે, વાં હે ને કોક કંઈક લીએ છે એ મારી નજર ન્યા વહી ગઈ. આ બધું ઉહેડીને લઈ જાય વાં ને.